અને આપા ખેતલા નાગને ભાવથી બોલાવીને આપા એ મારી સખતનો સડીદાર, મારો મઢનો મવડી, મારી આઈનો આગેવાન, મારા સુડામાના પાલકથી આપા ખેતલા આવે ધીમે ધીમે એટલા માટે. એ ઓલા ઘડ્યો મારા વીરા લઈ રૂડા ઘાટથી અને ઓલા પાલખમાં મારા વીરા પેલા પૂજવી. પણ સડાવશું મારા વીરા તને ગ્રથને જદી સિંદૂર સિંદૂર જદી વેલો આવજે મારી આયુ પેલા ખેતલા વેલો આવજે. એ જગતના શોકની મલમાં કદાપી કડ થઈ જાય, ઝેરી જીવડું ડસી જાય અને દુનિયાના ડોક્ટર હાથ ખંખેરી નાખે કે આ કેસ ખલાસ, આ કેસ નો બસે. દુનિયાના વૈદ ના પાડે કે આ કેસ ખલાસ, હવે આ કેસ નો બસે. પણ મારો આઈનો આગેવાન, ધરતીનો બારજલો વીર વાસંગી કે મારા બાપનો ભરોસો હોય, મારા નામનો વિશ્વાસ હોય, એ ખાલી લુગડાની ફાળકી બનાવી અને ડોકની માલિપા પહેરાવી દે, જો કેસને બગડવા દઉં ને તો મારા સુડામાના પાલખે બેઠેલો મારી સખતનો ચોકીદાર ખેતલો ન હોય. જલમો કાળી ચતુર્દશીની રાત, એ પછી હાલ્યો મારી જોગ માયાની હંગાત. પણ હાલ્યો થો તારે મારા વીરા ખેતલા દિવાળીના દીવડાને પ્રગટી. તેથી ઓડા બાંધવા હાલ્યો ખેતલો, ઓડા બાંધવા હાલ્યો એકલો, હાલ્યો એકલો. અને આપણા ભાવથી બોલાવીને આપા આવે એટલા માટે. હે માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, નરવતી નાગણીએ નેણો માથે નિરખ્યો રાજા. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, નરવતી નાગણીએ નેણો માથે નિરખ્યો રાજા.
એ માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રે તો રાવળ દેવની ડાકે રમે આયુ નો આગેવન આવે. જય હો. એ માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રે તો રાવળ દેવની ડાકે રમે આયુ નો આગેવન આવે. એ તો મેં લડો તારે રમતા આવો ખેતરિયા બાળા રાજા, એ મારા રંગીલા રાજા. એ તો મેં લડો તાને રમતા આવો ખેતરિયા બાળા રાજા રે મારા રંગીલા રાજા. એ આ ચુડાસમા પરિવારની મોત, એ આ ચુડાસમા પરિવારની મોત. પછી બોલાવો બોલાવો મારા ચુડાસમાના એ વ્યવહારની દેવી સગતને બોલાવો બોલાવો. મારી ડાલા બાવડા એ મેલે નહીં મેલે નહીં મારી માંડવડાની ધરતી માથે દેવી દેવી. જય હો માં વાદી મામા એ ભગવતી માં. અમારે મોટી પાણીયાળી તાલુકા સજ્જજ અમારે મગનભાઈ વસ્તાભાઈ વાઘેલાની હાજરી હોય. એક ફેરી જોરદાર તાળીથી બધા મહેમાનને જોરદાર તાળીથી વધાવો. ધન્યવાદ. એને એમના તરફથી અમારે 1100 રૂપિયા માતાજીના માંડવાની મલપા આવે, તાળીથી વધાવી લો. રાજુભાઈ સામંતભાઈ ચૌહાણ એક 500 રૂપિયા આપી અને માન વધાવે. વિનુભાઈ ગુરુજીભાઈ ચૌહાણ 500 રૂપિયા આપી અને માનું માંડવો વધાવે. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. અમારે માંડવડા નંબર 2 બોસરાજીમાં અને મહાકાળીમાં ગ્રુપ એક 1100ની કૃપા આપી અને માનું માંડવો વધાવે, તાળીથી વધાવો. તેમજ માંડવડા નંબર 2 અમારા સરવૈયા પરિવારના મઢ તરફથી 500 રૂપિયા આવે, તાળીથી વધાવો, તાળીથી વધાવો. ધન્યવાદ ધન્યવાદ. વિઠ્ઠલભાઈ હરિભાઈ ચુડાસમા એક 500 રૂપિયા આપી માતાજીના માનવાના બધા તાળીથી વધાવો.
અમારે હિંમતભાઈ ગોવિંદભાઈ ચુડાસમા 100 રૂપિયા આપી માનું માંડવો વધાવે. તેમજ મહેશભાઈ ભુવા રામપરા એ પણ 200 રૂપિયા આપી અને માનું માંડવો વધાવે. તેમજ વલ્લભભાઈ ગોવિંદભાઈ ચુડાસમા એ પણ 100 રૂપિયા આપી અને માનું માંડવો વધાવે. તેમજ મનોજભાઈ મગનભાઈ ચૌહાણ એ પણ 200 રૂપિયા આપી માંડવો વધાવે. તાળીથી વધાવી લો, તાળીથી વધાવો. ધન્યવાદ. તેમજ દયાળભાઈ લવજીભાઈ મકવાણા 200 રૂપિયા આપી અને માંડવો વધાવે. તેમજ મુનાભાઈ ગેરેજવાળા મકવાણા 200 રૂપિયા આપી અને માનો માંડવો વધાવે. બેસરભાઈ બીજલભાઈ મુળિયા એ પણ 1100 રૂપિયા આપી અને માંડવો વધાવે. તેમજ પરેશભાઈ નાના જાળિયા એ પણ 100 રૂપિયા આપી માંડવો વધાવે. તાળીથી વધાવો, તાળીથી વધાવો. ધન્યવાદ. ભરતભાઈ ચોંડાભાઈ ચુડાસમા 200 રૂપિયા આપી અને માનો માંડવો વધાવે. લાખાભાઈ કૃષ્ણભાઈ ભરવાડ 500 રૂપિયા આપી માતાજી બોસરમાના વધારે મારા ઠાકરને વધારે. તાળીથી વધાવો, મારો ઠાકર કાંઈ હોય કામ માટે મોજ કરાવો. ધન્યવાદ. અને 100 રૂપિયા રાહુલ મારા ચુડાસમા પરિવાર શીખ કરાવો. તાળીથી વધાવી લો. ધન્યવાદ. એ ભગવતી માં, મારા સુડાસમાનું માવતર કહેવાય ભાઈ, મારા સુડાસમાનું મોંઘું રતન કહેવાય. એ કદાપી આયા તો નહીં, પણ મારા સુડાસમાનો કોઈ છોડવો કદાપી વિદેહીની વાટે હોય, વિદેહીની માલિપા એને કદાપી દુઃખની વાદળી સડી જાય અને વિદેહીની માલિપા કદાપી મોળો અવાજ થઈ જાય કે માં ક્યાં ગઈ, ક્યાં ગઈ, હે મારા ઉખલાના પાદરે બેઠેલી મારા સુડાસમાના વ્યવહારની સખત ક્યાં ગઈ માં? અંતરનો અવાજ થાય, નાભીનો અવાજ થાય, ભલામણા 400 કિલોમીટરના વાવઝડાને આવતા વાર લાગે, પ્લેનને આવતા વાર લાગે, પણ મારી સખતને યાદ કરો. અને ભલામણા વિદેહની માલિપા જો પલવા આવીને ઊભી ન રહી જાય ને તો મારી માંડવડાની ધરતી માથે મારી સુડાહમાનું માવતર શક્તિ ન હોય. એ આ સુડાહમા પરિવાર, સુડાહમા પરિવાર, એ મારી શક્તિ ના રખો બા. મને દુઃખ પડે, દુઃખની વેળા પડે, મને હા ભરે, હા ભરે મારી શકત, હા ભરે, હા ભરે. મારી જાલેલા બાવડા એક દી મેલે નહીં, મેલે નહીં, મારી માંડવડાની ધરતી માથે બેઠેલી દેવી દેવી. એ મારી સુડાહમાની શક્તિ જાજુ આપે.
મારી રોજ હાંભળતી નથી પણ કોક દી હાંભળી જાય, કોક દી હાંભળી જાય, મારો અંતરડીનો અવાજ મારી શક્તિ હાંભળી જાય. એક રવિ માતાજીને રોજ એમ કહેતા કે મારી આવજે, મારી આવજે, માતાજી એમ નો આવે. એ કોક દાડો સમય આવી જાય, એવી વેળા આવી જાય, એવું ટાણું આવી જાય, એવો વખત આવે, નંતરનો અવાજ કરો, નાભીનો અવાજ કરો. અને ભલા માણા જો માતાજી શક્તિ કે મને આવતા વાર લાગે ને, એ તેથી તો મારા સુડાહમાના પાસ આગળના પુરારતની દેવી શક્તિ નો હોય. પણ જાવ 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 મારા સુડાહમા પરિવાર, કદાચ મારી શક્તિના કયાની મારી પાસે ઉભારી જાવ. એ પાંચથી મોળા બતાવે, પાંચથી હારા બતાવે, છતાં એના નામને ન ભૂલવી, એના નામને ન વિહરવી. અને કદાપી જીરો માંથી જો સરહન કરે, જીરો માંથી સર્જન કરે અને જીરો માંથી જો હીરો ન કરે તો મારી સુડાહમાની શક્તિ ન હોય. એ શક્તિ તારી ભક્તિમાં, એ માતાજી તારી ભક્તિમાં રંગાણા મોરી માં હો હો હો. વાહ. અમારે આનંદભાઈ ચુડાસમા, આનંદભાઈ ચુડાસમા 1000ની કૃપા આપી માતાજી શક્તિમાના નામને બધા તાળીથી દો. મારી કુળદેવી સખત કાયમ માટે મોજ કરો. ધન્યવાદ. 100 રૂપિયા ભગવતી વર્ષો. ધન્યવાદ. મથુરભાઈ મેઘાભાઈ મૂળિયા એક 500 રૂપિયા આપી માતાજી બસરમાના માંડવાના બધા તાળીથી વધારી લો. ધન્યવાદ, ધન્યવાદ. સંજયભાઈ ચુડાસમા એક 500 રૂપિયા આપી અને માનું માંડવું બધા તાળીથી વધાવો. એ માડી તારી ભક્તિમાં એ રંગાણા મોરી માં તુમાવતરય મારો અમે સોરું સીતારા.
એ શક્તિ તારી ભગતીમાં, માતાજી તારી ભગતીમાં રંગાણા મોરી માં હો હો. તું માવતર મારો, અમે સોરું સીતારા. ભગવતી માતાજી કુળદેવી શક્તિમાં આવ્યા છે. આમાં ચુડાસમા પરિવાર કેટલા બેઠા? ઉષાંગળી કરે જોઈ. ચુડાસમા પરિવાર ઉષાંગળી કરે. મા ભગવતી કુળદેવી આવ્યા છે. હા, ભગવતી માં આવ્યા છે. થોડી વાર દાગને ચાલો તો તાળીનો દાગ આપજો, કારણ કે ભગવતી માં આવ્યા હોય અને માની આરે કદાચ તાળી પડે ભાઈ ભવ પર ઉતરી જાય હો. એટલા માટે માંડવડા રોપ્યા માણારા, એ માંડવે આવ રમવા આવ માડી વેલા વેલા માં. એ માતાજી લાજો આપો, માતાજી લાજો આપો. એ મારી શક્તિ, એ મારી શક્તિ માડી રે, એ મારી માંડવડે રમવાયા. એ મારી શક્તિ, હો મારી શક્તિ માડી રે, એ મારી માંડવડે રમવાયા. ફૂલને વધાવું માં સોકલિયા વધાવું, ફૂલને વધાવું રે રે. એ માંડવડે રમવાને વેલા આવજો. આમાં આમાં એ મારી શક્તિ, ઓ મારી શક્તિ, આ મારી શક્તિ માડી રે, એ મારી માંડવડે રમવાયા. એ મોતીડે વધાવું મને ફૂલડે વધાવું, મોતીડે વધાવું મને ફૂલડે વધાવું રે.
માંડવડે રમવાને વેલા આવજો. એ આ ચુડાસમા પરિવારના રાવળદેવની મોજ, આ રાવળદેવની મોજ, આ અશોકભાઈ રાવળની મોજ, રાવળની મોજ. ભગવતી માં આવ્યા જો એના રાવળદેવને મજા આવી હોય, એના રાવળદેવ બધા ચુડાસમા પરિવાર કોઈ પાંચ ધ્યાન ઓડતા હો ભાઈ. એ પાંચ પદ્ધતિ માને વધાવી લીધો, એક વાપરે જો એક ના અનેક નો આપે ને એ તો મારી ચુડાસમાની શક્તિ ન હોય. એ શક્તિ રે પરમાણે કરું મારી તારી ભક્તિ. એ સુણજે માવલડી મારી આટલે તું યાર દે. એ તારા રે સોરુડાની માં લાજ રાખજે, ઓની રે ભોરેલી માં નજરું રાખજે, રાખજે. એ શક્તિ તારો હાથ મારી માથે રાખજે. એ મારી માં તારા આશીર્વાદ જોઈએ. વામા ભલો દે ભલો ભગવતી માં આવે પણ ગમતો ભાવ ભગવતી માં આવે એટલા માટે એ મારી માતાના મારી શક્તિના એ મારી માતાના પગલા જા જા થાય ત્યાં તો હવનું હારું થાય. એ મારી માતાના મારી શક્તિના એ મારી માતાના પગલા જા જા થાય ત્યાં તો હવનું હારું થાય.
જો મારી ચામુંડા મા ભલો મારી ચામુંડા દેવી ભલો બાપ. એ ભગવતી માં મારી દેવકા પંચાળવાળી મારી કોટડાના કાંઠાવાળી ભગવતી ચામુંડા માની આજે થતી ભગવતી માં આવે, માતાજીનો માંડવો ભગવતી માં ચામુંડમાં આવે ભગવતી માં આવે એટલા માટે મજા આવે તો તાળી દાગ આપો, એથી મજા આવે તો 5 પતિથી વધારી લેજો. 200 રૂપિયા રામ ભરોસે ભગવતી ભરોસે તાળીથી વધાવો માં જોગમાં કાંઈ માટે પસકાવો. ધન્યવાદ ધન્યવાદ. એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો માતાજી, એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો માં, એ માડી તમે મળ્યા ને મારો હૃદય રાજય થાતો. એ માડી તમે મળ્યા ને મારો હૃદય રે હરખાણો.
એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો માતાજી, ધબકારો છે મારા દિલનો રે ધબકારો. એ માતાજી તમે રે, એ માતાજી તમે રે મળ્યા ને મારો રુદિયો રે હરખાડો. આંખોની પાપણના પલકારા મારા ગો, જન્મો જન્મ મારી તમને રે માંગો. આંખોની પાપણના પલકારા મારા ગો, જન્મો જન્મ મારી તમને રે માંગો.
એ આવે આવે મારી ખોડિયાર આવે, મારી ખોડિયાર આવે.